Bodeli Live માં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના વનાર ગામ પાસે એક અકસ્માત સર્જાયો છે, જેમાં એક ટ્રક, પથ્થર ભરેલી ટ્રક છે, એને બાઇકને ટક્કર મારી છે. એમાં ચાલક જે બાઇક પર સવાર એક યુવાન છે, આદિવાસી યુવાન, એનું મોત નીપજ્યું છે, ત્યારે બે વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ બનાવ વનાર ગામ પાસે મુખ્ય માર્ગ પર સર્જાયો છે. પથ્થર ભરેલી ટ્રક તસવીરમાં દ્રશ્યમાન થાય છે. એ ટ્રકે એક બાઇક ચાલકને ટક્કર મારી હતી. બાઇક પર ત્રણ વ્યક્તિઓ સવાર હતા, જેમાં નાયક ગોવિંદભાઈ રામસિંહભાઈ 18 વર્ષનો યુવાન છે, ઉખલવાટનો, નિશાળ ફળિયામાં રહે છે ઉખલવાટ, તેઓનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. ત્યારે નાયક કમલેશભાઈ રમેશભાઈ, તેઓનો પગે ફ્રેક્ચર થયું હતું, તેઓ પણ ઉખલવાટના છે. ત્યારે એક બેન છે લક્ષ્મીબેન બાબુભાઈ રાઠવા, વસેડીના રહેવાસી, સરપંચ ફળિયું, તેઓને ગંભીર ઇજાઓ થતાં છોટાઉદેપુરના એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં હતા, જ્યાંથી તેઓને વધુ સારવાર અર્થે બોડેલીની એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સીટી સ્કેન સહિતની તેઓની સારવાર માટે અને તપાસ માટે બોડેલી ખાતે તેઓને રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓની તબિયત, બંનેની તબિયત ગંભીર છે. અને મરનાર જે યુવાન છે ગોવિંદભાઈ રામસિંહભાઈ નાયક, તેઓનો પોસ્ટમોર્ટમ માટે અને પોલીસ ફરિયાદ નોંધવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે.
છોટાઉદેપુર તાલુકાના વનાર સબસ્ટેશન પાસે એક્સિડન્ટ થયેલ છે. ઉખલવાટના ત્રણ વ્યક્તિ હતા બાઇકવાળા, એને ગોવિંદ રામસિંહ કરી છોકરો છે એ ઠામ તઈ મરી ગયો છે અને બે જણને દવાખાને 108 મેં મોકલ્યા છે. આ ગાડીવાળા, પથ્થરની ગાડીવાળા અણસણ ચાલે છે દારૂ પીને અને લાયસન્સ વગરના અને કોઈ નિયમસર ચાલતા નથી. તે સરકાર એના વિશે કોઈ ધ્યાન દોરે અને તપાસ કરે અને કોઈ બી ગાડીવાળાનો ખોટો રીતે ચલાવતા હોય તો એમના પર કેસ કરવામાં આવે.